કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલ ઉપર. ખેડૂત મિત્રો, જ્યાં ખેડૂત મિત્રો આપણે ગુજરાતમાં ગંજ બજારમાં ચાલી રહેલા પાકના ભાવ વિશે વિડીયો બનાવીએ છીએ ખેડૂત મિત્રો, અને વિડીયો તમે રોજ જોવો છો પણ ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબ પણ કરો છો અને વ્યૂ પણ સારા આવે છે. ગુજરાતમાં નંબર 1 ચાલી રહેલી ચેનલમાં આપણું નામ આવે છે મિત્રો. એટલા માટે આજે તમારે સબસ્ક્રાઈબ નથી કરવાનું, લાઇક નથી કરવાની, આજે ફક્ત ને ફક્ત કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખજો ખેડૂત મિત્રો. ચાલો ખેડૂત મિત્રો, આજના એરંડાના ભાવ વિશે વાત કરીએ તો કડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. લાખણીની વાત કરીએ તો લાખણીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1278 રૂપિયા અને ઊંચો ભાવ છે 1303 રૂપિયા. મિત્રો, ગોજારિયાની વાત કરીએ તો ગોજારિયામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ ચાલી રહેલો જામનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1234 રૂપિયા. કોડીનારની વાત કરીએ તો કોડીનારમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1262 રૂપિયા. વિજાપુરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા ખેડૂત ભાઈઓ. ખેડૂત મિત્રો, રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. પીલુડાની વાત કરીએ તો પીલુડામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. ખેડૂત મિત્રો, તલોદની વાત કરીએ તો તલોદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1271 રૂપિયા અને ઊંચો ભાવ છે 1281 રૂપિયા ખેડૂત ભાઈઓ. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો વાંકાનેરમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 950 રૂપિયા ખેડૂત ભાઈ. જ્યાં ખેડૂત ભાઈ બેચરાજીની વાત કરીએ તો બેચરાજીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. તાગદરાની વાત કરીએ તો તાગદરામાં એરંડાનો મહત્તમ ભાવ છે 1274 રૂપિયા ખેડૂત ભાઈઓ. થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. રાહ જિલ્લાની વાત કરીએ તો રાહમાં અત્યારે ચાલી રહેલો ખેડૂત મિત્રો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. નેનવાની વાત કરીએ તો નેનવામાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ તો પાલનપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. પાટણની વાત કરીએ તો પાટણમાં એરંડાનો નીચો ભાવ છે 1261 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ખેડબ્રહ્માની વાત કરીએ તો ખેડબ્રહ્મામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા.
હળવદરની વાત કરીએ તો હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈ, આગળ ભાભરની વાત કરીએ તો ભાભરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1303 રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1294 રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1288 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. બાળવામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ 1300 રૂપિયા છે ખેડૂત મિત્રો. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે 826 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. સમીમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયાનો ઊંચો ભાવ છે 1287 રૂપિયા. જોટાણાની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે 1212 રૂપિયા અને ઊંચો ભાવ છે 1278 રૂપિયા. અંજારમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1293 રૂપિયા ખેડૂત મિત્રો. અમરેલીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અમરેલીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1195 રૂપિયા અને ઊંચો ભાવ છે 1255 રૂપિયા. જેતપુરની વાત કરીએ તો જેતપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1271 રૂપિયા. આગળ ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1286 રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. ભુજની વાત કરીએ તો ભુજમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. ખેડૂત મિત્રો, વડાલીની વાત કરીએ તો વડાલીમાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1292 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ભિલોડામાં એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા. ઉપલેટાની વાત કરીએ તો ઉપલેટામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. પાટડીની વાત કરીએ તો પાટડીમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા. ઈડરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. રાપરમાં નીચો ભાવ છે 1245 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે 1293 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા ખેડૂત મિત્રો.